પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેઓ ગઈકાલે રાત્રે જૂનાગઢના ગીર સાસણ પહોંચ્યા હતા, જ્યાં પ્રધાનમંત્રી મોદીનું ઉષ્માભેર અને ભવ્ય સ્વાગત કરાયું. પ્રધાનમંત્રીની ઝલક જોવા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી, ત્યારે નરેન્દ્ર મોદીએ ગીર સાસણ ખાતે રાત્રિ રોકાણ કરી આજે સવારે ગીર સાસણમાં એશિયાટિક સિંહ જોવા માટે લાયન સફારી કરી. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સાથે પહોંચ્યા હતા અને તેમણે પોતાના કેમેરામાં સિંહોની ખાસ કરીને તસવીરો કેદ કરી હતી. સવારના પોરમાં પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા હતા. વન્યજીવની બેઠકમાં તેમણે વન્ય લાયન પ્રોજેક્ટ બાબતે તેઓ મંથન પણ કર્યું હતું. સિંહોની સુરક્ષા અને સંવર્ધન માટે તેમણે ચર્ચા કરી હતી. પ્રોજેક્ટ લાયન અંતર્ગત નવા પ્રોજેક્ટ અંગે પણ તેમણે ખાસ કરીને કહેવાય કે તેઓ નવી ઘોષણા પણ કરી શકે છે. આપને જણાવી દઈએ કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે ટીવીની સ્ક્રીન ઉપર કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગીર સાસણ પહોંચ્યા ત્યારની આ તસવીરો છે. તેમણે ગીર સાસણમાં સફારી કરી છે. તેઓ પોતાના કેમેરા સાથે પહોંચ્યા હતા. તેમણે પોતાની રીતના, અંગત રીતના તેમણે કેમેરામાં સિંહોની તસવીરો કેદ કરી છે. કહેવાય છે કે પ્રધાનમંત્રી મોદી એક વાઇલ્ડ લાઈફ પ્રેમી છે. તેઓ જુનાગઢ ગીર સાસણ નહીં પણ દેશના અનેક સફારી જંગલોમાં તેઓ જાય છે અને તેઓ ખાસ કરીને ફોટોગ્રાફી કરે છે. આ પ્રધાનમંત્રી મોદીની એક્સક્લુઝિવ તસવીરો તમે KTV news ઉપર જોઈ રહ્યા છો, જ્યાં પ્રધાનમંત્રી મોદી ખુદ પોતે જે લાયન સફારીના ડ્રાઈવર છે તેની સાથે ગયા અને તેમણે પોતાના કેમેરામાં સિંહોની તસવીરો કેદ કરી.